આજે મહાશિવરાત્રિના હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. તે નિમિત્તે ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે વડોદરાના સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર પરિસરમાં Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિર યોજાઈ, જેમાં યોગ બોર્ડના યોગ ટીચરે ઉપસ્થિત તમામ લોકોને યોગા કરાવી રોજિંદા જીવનમાં યોગનું મહત્વ સમજાવ્યું હતું. આ શિબિરમાં નગરપાલિકાના પ્રમુખ સહિત બહોળી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો હતો.
Gujarat રાજ્ય યોગ બોર્ડ આજે Gujarat માં 42 સ્થળોએ આદિયોગી એવા મહાશિવનું મહાપર્વ મહાશિવરાત્રિ દિને જે યોગ શિબિર રાખી છે, એમાં એક વડોદરા જિલ્લામાં સાવલીના ભીમનાથ મહાદેવ પરિસરમાં રાખેલી છે. આજે એમાં મોટી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો અને યોગ પ્રાણાયામ શીખ્યા અને યોગનું મહત્ત્વ શું છે એની સમજણ પડી અને બધાને અનુરોધ કર્યો કે રોજે રોજ આ રીતે યોગ કરવા જોઈએ તો તમારું શરીર સ્વાસ્થ્ય સારું રહેશે, જેનાથી આપણો દેશ આગળ વધશે અને આપણો દેશ વિશ્વમાં વિશ્વગુરુ બની શકશે.
આજે મહાશિવરાત્રિ છે. રાજ્યભરના મંદિરો બમ બમ.